નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક પણ કરી લેજો. તો મિત્રો, ચાલો વિડીયો શરૂ કરીએ. તમે તમારા ઘરમાં શંખ રાખતા હો તો આ જ સાત નિયમોનું જરૂરથી પાલન કરો. લક્ષ્મીજીની કૃપા થશે અને અનેક લાભો થશે. દેવી લક્ષ્મી માની જેમ શંખ પણ સમુદ્ર મન મંથનથી પ્રાપ્ત થયો હતો, તેથી શંખને ખૂબ જ શુભ માનવામાં આવે છે. સમુદ્ર મન મંથનમાંથી ચૌદ રત્નો મળ્યા હતા. આ રત્નોમાં દેવી લક્ષ્મી પણ સમુદ્રમાંથી પ્રગટ થયા હતા. દેવી લક્ષ્મીની જેમ શંખ પણ સમુદ્ર મન મંથનથી પ્રાપ્ત થયો હતો, તેથી શંખને ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શંખ પર દેવી લક્ષ્મીની કૃપા હોય છે અને જો તમે શંખને ઘરમાં રાખો છો તો તમને ભાગ્યનો સાથ મળે છે અને તેનાથી આર્થિક લાભના દરવાજા પણ ખુલે છે. પૂજાપાઠ અને ધાર્મિક કાર્યો દરમિયાન શંખ ફૂંકવાથી વાતાવરણ શુદ્ધ થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જોઈએ તો ઘરમાં શંખ રાખવાથી સકારાત્મક ઉર્જા વધે છે, પરંતુ શંખને ઘરમાં રાખવાનો શુભ પ્રાપ્ત પ્રભાવ ત્યારે જ મળશે જ્યારે તમે ઘરમાં શંખ રાખવા સંબંધિત નિયમોનું પાલન કરશો. શંખને હંમેશા પૂજા ઘરમાં રાખો. શંખ રાખવા માટે શ્રેષ્ઠ સ્થાન તમારા ઘરનો પૂજા ખંડ છે, કારણ કે પૂજા રૂમ અન્ય સ્થાનો કરતાં વધુ સ્વચ્છ હોય છે. પૂજા રૂમમાં પણ તમારે હંમેશા ભગવાન પાસે શંખ રાખવા જોઈએ. શંખને લાલ કે પીળા કપડા પર રાખો, તેને પણ ઢાંકીને રાખો. આના કારણે શંખમાં ધૂળ નહીં જાય અને શંખની પવિત્રતા જળવાઈ રહે છે. જો તમે ઈચ્છો છો તો જ્યાં તમે પૂજા સામગ્રી રાખો છો ત્યાં પણ શંખને રાખી શકો છો. શંખને ફૂંક્યા પછી તેને સ્વચ્છ કરી મૂકો. જ્યારે પણ તમે શંખનો ઉપયોગ કરો છો, એટલે કે તેને ફૂંક્યા પછી પૂજા પહેલાં અને પછી તેને શુદ્ધ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. શંખ વગાડ્યા પછી એક વાસણમાં પાણી અને ગંગાજળ બંને મિક્સ કરો. હવે શંખને પાણીમાં બોળીને બહાર કાઢો. આ પછી શંખને સ્વચ્છ કાપડાથી સાફ કરો, તેને સૂકવી દો અને તેને મંદિરમાં પરત કરો. આ પ્રવૃત્તિ હંમેશા શંખ ફૂંક્યા પછી કરો. આનાથી શંખ ચોખ્ખાઈ થઈ જાય છે. ક્યારેય શંખને જમીન પર ન રાખવો જોઈએ. શંખને ક્યારેય જમીન પર રાખશો, આ શંખનો આદર અનાદર થાય છે. શંખને હંમેશા કાપડા પર રાખો. જો તમારે શંખને પાણીથી સાફ કરવો હોય તો પણ તેને પાણીમાંથી બહાર કાઢીને કપડામાં લપેટીને સાફ કરો. તેને ક્યારેય જમીન પર ન રાખવો જોઈએ. તેમજ સાફ કર્યા પછી શંખને કપડાથી બરાબર સૂકવીને જ રાખો. તેના પર પાણીના ટીપા ન હોવા જોઈએ.
કોઈપણ કારણ વગર ક્યારેય શંખ ન ફૂંકવો જોઈએ. ઘણા લોકો શંખ ફૂંકવાની પ્રેક્ટિસ કરે છે, પરંતુ એવું કરવું સારું માનવામાં આવતું નથી. કોઈપણ કારણ વગર શંખ વગાડવો જોઈએ નહીં. તમે પૂજા પહેલાં અને પછી શંખ ફૂંકવાની પ્રેક્ટિસ કરી શકો છો, પરંતુ કોઈપણ કારણ વગર શંખ ફૂંકશો નહીં. તેનાથી ઘરમાં નકારાત્મકતા ફેલાય છે. શંખ ફૂંકવાથી વાતાવરણ શુદ્ધ થાય છે. શંખનો અવાજ વાતાવરણમાં રહેલા નાના બેક્ટેરિયાને મારી નાખે છે. આ રીતે તમને રોગોથી બચાવે છે. શંખને હંમેશા આ દિશામાં રાખો. શંખને ઘરની પૂર્વ દિશા તરફ રાખવો જોઈએ. કોશિશ કરો કે તમારા ઘરનું મંદિર પણ પૂર્વ તરફ હોવું જોઈએ, જેને કારણે ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાય છે અને તમારા ઘરમાં શુભ શુભ કાર્યો થવા લાગે છે. પૂર્વ દિશા સિવાય તમે શંખને ઉત્તર પશ્ચ ઉત્તર અને પશ્ચિમ દિશામાં પણ રાખી શકો છો. આ સાથે પણ દેવી લક્ષ્મી માની કૃપા તમારા પર બની રહી છે. તો મિત્રો, જો તમે તમારા ઘરમાં શંખ રાખતા હો તો મિત્રો આ સાત નિયમોનું જરૂરથી પાલન કરવું જોઈએ. અને મિત્રો, શંખની અંદર લક્ષ્મીજીનો વાસ રહેલો છે. તો મિત્રો, તમે જો શંખને સાચવીને રાખશો તો લક્ષ્મીમાં પણ તમારી ઉપર પ્રસન્ન થશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી લક્ષ્મીમાં.